નિયમોથી ક્યારે મને પ્રોબ્લેમ હતો જ નહીં. હું એક જાગૃત નાગરિક છું, તો નિયમો સારા જનહિત માટે જ હોય છે નિયમો. જસ્ટ because મારા ઘરમાં ત્રણ ડોગ્સ છે તો હું એક સેલ્ફિશ રીતે હા નહીં પાડી શકું કે મને I am against it. I am with the SMC, but I don't feel કે 10 ઘરે જઈને હું 10 દરવાજા ઠોકું, એક ફોર્મ લઈને 10 લોકો પાસે સાઇન કરાવડાવું અને એ પછી હું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સબમિટ કરું, that is too much. એક બેટર રસ્તો હતો કે તમે આને ઇમ્પ્લાય માટે, આના એપ્લિકેશન માટે તમે કરી શકતા હતા કે તમે ખાલી સેક્રેટરીને પ્રેસિડેન્ટની સિગ્નેચર લઈને તમે સબમિટ કરી શકો છો. So not against the rule, but against the application of the rule. જાગૃત નાગરિક છું હું, મારા ડોગ્સનું રજિસ્ટ્રેશન કરાવવાની જ છું. મેં ઓલરેડી એની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. મને એનાથી વાંધો નથી, બટ કાલે ઉઠીને અગર મારી જ બિલ્ડિંગની નીચે કોઈ સ્ટ્રે ડોગ મને કરડી જશે તો શું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એની કોઈ બાહેદારી કે જવાબદારી લેવા રેડી છે? તમે અમારી પાસે અમારા ડોગ્સની જવાબદારી લેવડાવો છો, જે સ્ટ્રીટ ડોગ્સ છે એનું તમે શું કરશો? અને એનો રસ્તો એ નથી કે તમે એસએમસીની એક ગાડી બોલાવો, એની અંદર બધા એરિયાના ડોગ્સને તમે એની અંદર ભરી દો અને પછી એક વીક રહીને પાછા અહીંયા જ દેખાવાના છે. જ્યારે બી કોઈ કમ્પ્લેન કરે કોઈ સોસાયટીના આસપાસ, તો હંમેશા અમે બચપનથી આ થતા જોયું છે કે એ ગાડી આવે, લઈ જાય બધાને, અઠવાડિયા રહીને પાછી મૂકી જાય. તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ઓલરેડી ડોગ્સની ખસ્તી માટે બહુ બધા રૂપિયા પહેલાં બી નાખી દીધા છે, પોપ્યુલેશન ઘટાડવા માટે બહુ બધા રૂપિયા નાખી દીધા છે, બટ શું એનું કોઈ પરમનન્ટ સોલ્યુશન આવ્યું છે? નથી આવ્યું. સો મારા ડોગ્સની જવાબદારી લેવા માટે હું રેડી છું. મારા ડોગ્સ વેક્સિનેટેડ હોય છે, ઓકે. એસએમસીના ડોગ્સ તો વેક્સિનેટેડ પણ નથી હોતા. ટાઈમ ટુ ટાઈમ એ લોકોનું વેક્સિનેશન નથી. ફોર એક્ઝામ્પલ, અગર એ ડોગને રેબીઝ હોય ને અગર એ મને કરડી ગયું તો શું મને જે બી થશે એની જવાબદારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન લેવા રેડી હોય તો આપણે આની પર, આ મુદ્દા પર વધારે ચર્ચા કરી શકીએ છીએ.